રાણી ભાટિયાણીનું મંદિર જાસોલમાં આવેલું છે ને માંગિયાર ચારણ સમુદાય દ્વારા મંદિરમાં રાણી ભાટિયાણીની ખાસ પૂજા કરવામાં આવે છે, કારણ કે કહેવાય છે કે આ મંદિરમાં દેવી માતાના આશીર્વાદથી એક માંગણીયારને દ્રષ્ટિ આવી હતી, જેના કારણે મંદિર ભક્તો માટે એક મુખ્ય આસ્થાનું કેન્દ્ર બની ગયું છે, જ્યાં દૂર દૂરથી ભક્તો માતાના દર્શને આવે છે અને આશીર્વાદ લેવા માટે એકઠા થાય છે અને આ મંદિરના દેવીના સન્માનમાં ગીતો અથવા સ્તુતિઓ પણ ગાય છે. દાતા સ્ટેટના રાજવી પરમવીર સિંહજી પરમાર પણ આરતી દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. એક દંતકથા અનુસાર મંદિરની દેવી એક રાજપૂત રાજકુમારી છે, જે દેવી બનતા પહેલા સ્વરૂપ તરીકે જાણીતી હતી. આવો હવે તમને જણાવીએ કે ગુજરાતના બનાસકાંઠાના દાંતાના રાણી ભટિયાણી મજીસા મંદિર વિશે.
ગુજરાતના બનાસકાંઠાના દાંતામાં રાણી ભટિયાણી માતાનું મંદિર આવેલું છે. એવું કહેવાય છે કે જે ભક્તો જાસોલ જઈ શકતા નથી તેઓ તેમની આસ્થાના કારણે દાંતાના આ મંદિરે પહોંચે છે. અહીં ભાદરપદ તેરસ અને ચૌદસનો અપાર મહિમા છે. અહીં મોટી સંખ્યામાં ભક્તો પહોંચે છે અને તેમના આદર અને ભક્તિ સાથે તે માતાના ચરણોમાં માથું નમાવે છે. રાણી ભટિયાણી મંદિરની દેવી એક રાજપૂત રાજકુમારી હતી, જે દેવી બનતા પહેલાં સ્વરૂપ કુંવર તરીકે ઓળખાતી હતી. તેના લગ્ન રાજપૂત રાજકુમાર કલ્યાણસિંહ સાથે થયા હતા. એવું માનવામાં આવે છે કે રાણી ભટિયાણીના મૃત્યુ પછી તરત જ કલ્યાણસિંહના પરિવાર પર આફતો આવી ગઈ અને ત્યારબાદ તેણે પરિવારમાં શાંતિ લાવવા અને તેની મૃત પતિના સન્માન માટે જાસોલમાં એક મંદિર બનાવ્યું, જેનું નામ રાણી ભટિયાણી હતું. મંદિર તરીકે જાણીતું હતું. પૌરાણિક કથાઓ અનુસાર રાણી ભટિયાણીનો જન્મ જેસલમેરમાં એક નાના રાજ્યની રાજકુમારી તરીકે થયો હતો. તેનું નામ સ્વરૂપ કુંવર હતું. તેના લગ્ન રાજપૂત રાજકુમાર કલ્યાણસિંહ સાથે થયા હતા. કલ્યાણસિંહ રાણી ભટિયાણીથી છુટકારો મેળવવા અન્ય સ્ત્રી સાથે લગ્ન કરવા માંગતા હતા. તેણે યુદ્ધમાં પોતાના મૃત્યુની અફવા ફેલાવી અને હકીકતમાં વિધવાઓ માટે સતી કરવાની રિવાજ મુજબ તેનો ભાઈ યુદ્ધના મેદાનમાં મૃત્યુ પામ્યો, જે પછી રાણી ભટિયાણીએ સતી કરવાનો નિર્ણય લીધો અને ષડયંત્રની જાણ થતાં સુધીમાં તેને કલ્યાણસિંહના ભાઈ અને તેની વહુની ચિતામાં કૂદીને સતી પ્રવૃત્તિ કરી. તેમના મૃત્યુ પછી તરત જ કલ્યાણસિંહના પરિવાર પર આફતો આવી ગઈ અને ત્યારબાદ તેમણે પરિવારમાં શાંતિ લાવવા અને તેમની મૃત પત્નીનું સન્માન કરવા જાસોલમાં રાણી ભટિયાણીનું મંદિરનું નિર્માણ કર્યું. જાસોલના ઠાકુરોએ રાણી ભટિયાણીના મંચ પર એક મંદિર બનાવ્યું અને તેની વિધિપૂર્વક પૂજા કરવાનું શરૂ કર્યું.
આપ પધારો માં જેસલ ગમે ભટિયાણી સા, આપના દર્શન પ્રભુ સિંહ ને. રાણી ભટિયાણી માં દર્શન કરવાયા મારે, આપ પધારો માં દર્શન કરવામાં. દુનિયા તું જોવે વાટા ભટી જલમાની, ચતુર તું જોવે વાટા ભટિયલમાં. ઓળિયા તો ભગતાને દર્શન દેવો માં, ઓળિયા ભગતાને દર્શન દેવો માં. જેલમાં આપ પધારો, રામ કરો. દર્શન દેવો માં રાણી ભટિયાણી સા, દર્શન દેવો રાણી ભટિયાણી દર્શન રે. બોલો માતા રાણી ભટિયાણી માં.
મહત્વ તો એમ છે કે શ્રદ્ધા હોય તો બધું થાય એમ. અમે તો અહીંથી લગભગ દસ વર્ષ થયા આવીએ, બધો રાજસ્થાનથી બધો આવીએ. અમારી બધી ફેમિલી વેમિલી બધી હંગાત જ છે. અમે દર તેરસે બારસે આવીએ, રાત્રે રહીએ અને તેરસે દર્શન કરીને પાછા નીકળી જઈએ.
રાત રોકાવાનું, અહીંયા રોકાવાનું.
ખાવાનું બાવાનું બધું અહીંયા કમ્પ્લીટ છે, ઊંઘવાનું બૂંઘવાનું બધું.
કેટલા શ્રદ્ધાળુઓ લગભગ આવતા હશે તેરસના દિવસે?
બહુ છે, બહુ આવે છે. આ વખત હજી કમ છે, બાકી બહુ જ આવે છે એમ.
પણ આખો દિવસ આવતા હશે ને?
હા, આખો દિવસ, આખો દિવસ ચાલુ રહેશે.
આખો દિવસ.
બારસથી ચાલુ થાય છે, બારસથી ચાલુ થાય, તેરસ પૂનમ સુધી ચાલે.
બારથી ચાલુ થાય, પૂનમ સુધી ચાલે.
બારસ, તેરસ, ચૌદસ પૂનમ સુધી ચાલે.
બીજના બી આવે છે.
બીજના બી આવીએ છીએ અમે.
ચાલુ જ હોય.
બહુ અમે શ્રદ્ધાથી, વિશ્વાસથી આવીએ છીએ.
આ વખતે પબ્લિક ઓછી છે પણ વધારે આવે છે.
જે અમે ધારીએ છીએ કામ થાય છે. અમારી માતા રાણી ભટિયાણી બધું કામ કરે છે. અમે શ્રદ્ધાથી જ આવીએ છીએ.
રાજસ્થાનના છે. મનની ઈચ્છા પૂરી કરે. આપણે મા તો કહે કે ગમે તે, પર અમારે ધન દોલત નથી જોઈતું, પણ તમે નેમ રાખો, મનની ઈચ્છા પૂરી કરવા.
नाम बताइए।
मैं महेंद्र सिंह राणावत हूँ, उदयपुर राजस्थान में रहता हूँ और माता रानी के करीब दस साल से यहाँ रोज़ हर तेरस को पूरी कोशिश रहती है, हर तेरस को पहुँचूँ और पहुँचता भी हूँ। माता रानी का जो पर्चा है, जिसको अपन कह सकते हैं कि जो इनका आशीर्वाद है, वो उसका कोई मोल नहीं है। बहुत ही अगर आस्था से आप कुछ भी मांगो तो यहाँ मिलता है और लोगों की कई लाखों लोगों की समस्याओं को उन्होंने दूर किया है और उनको सबका कल्याण किया है। मैं चाहता हूं कि आस्था से यहाँ आके लोग कुछ भी मांगेंगे तो वो मिलेगा।
तेरस और चौदस का काफी महत्व माना जाता है, खासकर अंबाजी मंदिर और यहाँ के मंदिर।
यहाँ का यहाँ देखिए बीज पांचम, सातम और तेरस चार बार महीने में उजाले पक्ष में यहाँ भाव आता है बाबू जी को, और तेरस सबसे बड़ा दिन माना जाता है। तेरस के दिन लोग भी खूब पहुँचते हैं। तो तेरस में तेरस के दिन कहते हैं कि तेरस के दिन जितने भी लोग आते हैं उनकी मनोकामना जरूर पूरी होती है।
મારું નામ સીતારામ છે. છેલ્લા પચીસ વર્ષથી અહીંયા સેવા આપું છું. સવાઈસિંહ બાપજીનો સેવક છું અને ઘણા વર્ષથી આ બધું માતાજીનો વર્ષવ્ય છે, માતા રાણી ભટિયાણી શાહનો. તો માતા રાણી ભટિયાણી શાહની પણ ગાદી છે, બાપજી સવાઈસિંહની પણ ગાદી છે. અમે આ બધા સેવકિયા થઈને સેવા આપીએ છીએ અને યાત્રાળુ જે આવે એમને મન ભાવે એમ આપણે સેવા કરીએ છીએ. બરાબર.
મંદિરનો વિશેષ મહિમા શું છે શ્રદ્ધાળુ?
મંદિરનો વિષય મેઇન જસોલ ગાદી કહેવાય. પછી આપણે આ દોતામાં મંદિર છે વર્ષોથી, એને પછી જે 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 પરસા પડ્યા એ રીતે અમે સેવા કરીએ છીએ. અને આગળ કોઈ કોઈનું લેણ દેણ કરતા નથી, બરાબર, કોઈનો ફાળો કરતા નથી અને અમે અમારી રીતે સેવા કરીએ છીએ. બાપજીની એટલી મહેરબાની છે, જે આવે એની સેવા ભાવ કરીએ છીએ. બરાબર. બોલો.
એટલે વિશેષ મહત્વ શું છે મંદિરનું અને
વિશેષ મહત્વ તો એ છે કે મંદિરનો ચમત્કાર બહુ સરસ છે. કોઈ બી જાતની પૈસા લેવામાં આવતા નથી કે કોઈ રિસિપ્ટ બનાવવામાં આવતી નથી. માતાજીનો પરચો બહુ સરસ છે. હું અહીં દસ વર્ષથી સેવા આપું છું. બહુ સારું છે માતાજીનું.
શ્રદ્ધાળુઓ માટે જેટલું અંબાજીનું મહત્વ છે એનાથી વિશેષ
એનેથી વિશેષ છે અને જે આવે એને પ્રસાદ દર તેરસ, બીજ, પોચમ અન્નક્ષેત્ર ચાલુ જ છે.
જમવાનું.
પ્રસાદ અમે કરીએ છીએ, પ્રસાદ લઈને જઈએ છીએ, કોઈને ભૂખા જવા દેતા નથી. જે સેવકિયા છે બધા હાથ જોડી જોડી વિનંતી કરી કરીને અને એમનો પ્રસાદનો ભગ આપે છે, બરાબર. જે આવે એની સેવા કરીએ છીએ. એને કોઈ જે માતાજીનું કોઈ બી ભંડારામાં આવે એ બધું મંદિર રીતે જ વાપરીએ છીએ. અહીંયા કોઈ પગારદારી નથી કે કોઈ લેણદેણ નથી, કોઈ કોઈનો પગાર નથી, કોઈનું નથી, બરાબર. હવ હવને રીતે સેવા કરી છે અને દોતા દરબાર પણ અહીંયા સેવા આપી છે સ્ટેટ પણ.
મંદિરની મંદિરનો શું મહિમા છે?
મારું નામ પ્રભુસિંહ છે, રાજપૂત છું જાતે. લગભગ એકસો ચાલીસ વર્ષ પહેલાં મહારાણા જસવંતસિંહજી જાખણ લગ્ન કર્યા એ વખતે માતાજી અહીં દાતામાં આવેલા. એમનું મૂળ સ્થાનક જસોલમાં છે અને હજારો લાખોની સંખ્યામાં જે કોઈ મારવાડીઓ છે બધા અમારામાં એ પૂજા જ છે. અમારા કુળદેવી તરીકે અમે કુળદેવી પછીનું એમનું સ્થાન એવું જ છે અમારે. અને આ મંદિરનું બત્રીસ વર્ષ થયા, બત્રીસ વર્ષથી માનો આશીર્વાદ છે. એ જે કોઈ માને પૂજવાવાળા છે એમને બાર મહિને અમારે વેશ પહેરવો પડે, એમને ભજન કરાવવા પડે. એ જે કોઈ અમારો શિરસ્તો વર્ષોથી જે ચાલ્યું આવે છે પરંપરા, આમ તો બાર મહિને બાર મહિને જસોલ જવું પડે, પણ જે લોકો જસોલ નથી પહોંચી શકતા એ લોકો અહીં અમારે દાતા આવે છે અને દાતા અહીં માતાજીના ધૂપ ને પૂજા અર્ચના, વેશ પહેરવાનો, આ જે બધું હોય એ બધું આ લોકો કરે છે.
મંદિરનું સમગ્ર સંચાલન દાતા સ્ટેટ કરે છે, એનો રખરખાવ?
દાતા સ્ટેટની અંદરની અંદર રાજપૂત સમાજ ઉપલાવાસના તમામ લોકો આનો વહીવટ કરે છે. અહીં આ મંદિરમાં એક ખાસિયત છે કે આ મંદિરના નામથી કોઈ પણ જાતનો ફાળો ઉઘરાવવામાં નથી આવતો, કોઈ પણ જગ્યાએ પાવતી નથી ફલાવ ફાળવવામાં આવતી, કે મંદિરના વિકાસના કાર્યની અંદર પણ કોઈ પણ જાતનો કોઈના જોડેથી ફાળો યા ચંદા કે એ એ પ્રમાણેનું કંઈ ઉઘરાણું કરવામાં નથી આવતું. સ્વેચ્છાએ માને જે કોઈ ભેટ કરે એની અંદરથી જ આ લોકો સંચાલન કરે છે.
કોઈ ખાસ પર્વ કે ખાસ દિવસો હોય છે માતાજી?
અમારા એની અંદર મહા સુદ તેરસ અને ભાદરવા સુદ તેરસ એ બહુ મોટો મહિમા છે એનો. મહા મહિનાની તેરસના દિવસે અહીં મોટો ભંડારો થાય, એ વખતે હજારોની સંખ્યામાં પબ્લિક આવે છે. નવચંડી હવન થાય, માતાજીના જે કોઈ જાત્રાળુઓ આવે એમને પ્રસાદ, ભોજન વ્યવસ્થા અહીં કરવામાં આવે છે. અમે બારે મહિના કોઈ પણ જાત્રો અહીં આવે એના પણ કોઈ પણ જાતનો ચાર્જ વસૂલવામાં નથી આવતો. મંદિર તરફથી બધી જ સેવાઓ ફ્રી આપવામાં આવે છે. જમવાનું, રહેવાનું, માતાજીને જે કંઈ એમને એ રોકાવું હોય તો બી કોઈ ના નથી.
આ સ્થળની વિશેષતાઓ એ છે કે અહીં દર વર્ષે ચૈત્ર અને અશ્વિની માસની નવરાત્રિ દરમિયાન વિશાખ ભાદ્રપદ અને માધ્ય માસના શુક્લ પક્ષની તેરસ અને ચૌદસના દિવસે ભક્તો આવે છે. તેમની મનોકામના પૂર્ણ થતાં તેઓ કાચલી, લુગડી ચડાવે છે. બિંદિયા અને રાણી ભટિયાણીના ભક્તો દ્વારા બંગડીઓ ચડાવવામાં આવે છે. દાતાના મંદિરમાં ભોજન અને રહેવાની વ્યવસ્થા મંદિર દ્વારા જ કરવામાં આવે છે અને ભક્તો પાસેથી એક પૈસો પણ લેવામાં આવતો નથી.